ખેડૂત મિત્રો, આજે તારીખ 16/7/2024ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ રાજકોટ 1600, ગોંડલ 1571, બાબરા 1578, જામનગર 1500, ખાંભા 1412, ભાવનગર 1447, જેતપુર 1546, કાલાવડ 1506, અમરેલી 1584, બોટાદ 1560, જામજોધપુર 1581. ખેડૂત મિત્રો, આ પ્રમાણે કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ આ વિસ્તારોમાં આ મુજબ રહ્યા હતા. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં 600 ક્વિન્ટલ એટલે કે 3000 મણ કપાસની આજે આવક જોવા મળી હતી અને 20 કિલોના ભાવ 1400થી 1600 સુધી જોવા મળ્યા હતા. ખેડૂત મિત્રો, આજે તારીખ 16/7/2024ના રોજ બધા જ વાયદાનો સમય ભારતીય સમય મુજબ અત્યારે 4 વાગ્યે અને 30 મિનિટની આસપાસનો છે. ન્યૂયોર્ક કોટન વાયદો ડિસેમ્બર 2024નો 0.23 જેટલો ઘટીને 72.21ની આસપાસ ચાલી રહ્યો છે. આપણી રૂની ગાંસડી એમસીએક્સ કોટન કેન્ડી જુલાઈ 2024નો વાયદો 380 રૂપિયા જેટલો ઘટીને 57,410ની આસપાસ ચાલી રહ્યો છે અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો જુલાઈ 2024નો વાયદો 21 રૂપિયા જેટલો ઘટીને 2870ની આસપાસ ચાલી રહ્યો છે અને એનસીડેક્સ ઉપરનો કપાસનો નવેમ્બર 2024નો વાયદો 21.50 રૂપિયા જેટલો વધીને 1541.50ની આસપાસ અત્યારે સ્થિર છે. તમારા વિસ્તારમાં ગામડે બેઠા કપાસના કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો.